હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જો આજે રેસીપી બનાવવાની છે. ખૂટવાનું કામકાજ શરૂ છે. ઘણું ખરું તો ખૂટી નાખ્યું, ખાર કરી નાખ્યું.
એટલે કે આપણે હોંડિયા લાવેલા છીએ, હોંડિયાની રેસીપી બનાવવાની છે આજમાં. તો હોંડિયા ખૂટાવવાનું કામકાજ છે શરૂ અને ઘણા બધા ખૂટી લેખા છે ને આજ પાછા બંધણના હોંડિયા કેટલાય સમય પછી મળ્યા.
આપણે બંધનના હોંડિયા આવી ગયા.
હા,
હા, તાજે તાજા.
તાજે તાજા છે, હવે હાવ તાજા છે. એટલે પણ આપણે પાસે બહુ ત્યાં દૂરથી લાવ્યા, ત્યારે લાવ્યા,
અંતર પરથી.
અંતર પરથી લાવ્યા. એ વીડિયો ન જોયો હોય ને આની પહેલા મેં કહેલો છે, એ ન જોયો એ બધાય મિત્રો
જોઈ લેજો, એમાં વીડિયો જોરદાર આવેલો છે એ વીડિયો.
હા, એમ બરોબર છે. આપણે બંદર ગયેલા હતા ઠેઠકા.
હા,
એ છે ને મસ્ત મજાનો જોવા લાયક છે. અને આવી રીતના કંઈક હોંડિયા ખૂટીએ છીએ એમ કેવી રીતે રેસીપી બનાવીશું, કેમ કેમ બનાવી જોજો. અને ઘણા સમય પછી હોંડિયાની રેસીપી લગભગ આ આવશે લાલ પટાની કા.
ઘણા સમય પછી ને ઘણા સમય પછી આપણા તાજા દરિયાના હોંડિયા જોવા મળ્યા તમને.
બરોબર છે, હાવ તાજા છે, મસ્તીના, કાંઈ ઘટે નહીં એવા. યા કા શું કેવું તારે એમ બરોબર ને?
હા,
એ ઘટે તો પછી આજ તો તારે ખાવાનું છે ને.
કઈ ન ઘટે હો,
કેટલું ઘણું?
ઘણું
વાહ સરસ, તો ખૂટ લે છે કા એમ જ ને.
ખાવું તો પડે ને.
લે વાહ, એ નેન્સી કરમાં ચાલો તો ખૂટવા મળીએ જલ્દી જલ્દી ફટાફટ કામ કરી લે છે કા.
હું લે હોંડિયા તો ખૂટાને મસ્ત મજાના તૈયાર થઈ જશે.
એકદમ મસ્ત જોરદાર, મજા આવશે ખાવાની કા.
ઝીણા છે પણ તાજા છે, બહુ મસ્ત છે. હા, અને અહીં જો આપણે તેલ પણ ગરમ મૂકી દીધું છે, તો તેલ આપણું થોડું થોડું ગરમ થઈ ગયું છે અને આજમાં આપણે બનાવવાની છે સાદી રેસીપી.
જોરદાર, કઈ ઘટે નહીં. તેલે મેકી દીધું છે આપણે ગરમ થવા. અને સાદી રેસીપી તો તેને કેવી રીતે બનાવવી જોઈએ ને કેવી રીતે બનાવવી જોજો કા.
હા, તો તેલ ગરમ થઈ ગયું તો આપણે એમાં નાખી દઈશું હોંડિયા ડાયરેક્ટ. આપણે દર વખતે ડુંગળી નાખતા, આપણે હોંડિયા નાખી દીધા.
એ લે એ લે, હંધાઈની પેલા આવું સાદી રેસીપી કહેવાય ને કા.
ચાલો,
અલગ રીત છે. પછી આવી એક નંબર બને તો જ બાકી શું કેવું હે.
હા,
તો આવી રીતે હલાવવાનું છે ભાઈ.
તો આપણે હોંડિયા થોડાક કલર બદલી જાય તો થોડીમાં ચડવા દેવાનું.
બાટી કલર બદલી જાય ને ત્યાં સુધી સડવા દેવાનું, ઢાંકી દેવાનું છે ઘડી, તો ઊભા રહી. તો આપણે હવે પાછા ખોલી.
તો આપણે ખોલીએ.
વાહ વાહ,
ચાલો, હોંડિયાનો કલર ઘણો ખરો બદલી છે કા.
તળિયા હોય એનો બદલાવ મળ્યો કા.
ઉપર હોય થોડો કલર હોય, પણ આપણે હજી એક વખત હલાવી દેવા દેવાનું છે.
હજી એક વાર હલાવીને રાવા દેવાનું છે, પાછું ઢાંકી દેવાનું છે ને. તો હવે તો આમ એક બે વખત એમ કરવાનું છે.
હા,
બિના રહેજો ને વિડીયોમાં, એટલે તમને હવે ખોજી જાય કેટલી વખત સડવા દેવાનું છે, કેટલી વાર સડવા દેવાનું છે એમ કા.
મસ્ત મજાની રેસીપી બનશે, સાદી રેસીપી.
લે લે, ગળી જા ગળી જા, કેમેરામાં ગળી જા. લે લે લે. તો આ બીજી વખત ખોલાણું છે તો બધા હોંડિયા મસ્ત મજાના થઈ ગયા છે, એકદમ ધમાકેદાર.
તો આપણે ખોલ્યું છે મસ્ત મજાનું. અને આમાં આપણે પાણી બાણી કાંઈ નાખ્યું નથી, ખાલી તેલમાં નાખીને મૂકેલા છે. તો જો પાણી કેવું થઈ ગયું છે અને હોંડિયા ઘણા ખરા સડી ગયેલા છે.
હમ્મા લે
જો અમુક અમુક ઘોડા છે હોંડિયા, સફેદ હોંડિયા હતા ને છે એટલે ઘોડા થઈ ગયેલા છે.
વાહ.
બાકી લાલી લાલ જ થઈ ગયા.
હા હો, મસ્ત લાલ થઈ ગયા.
હા,
અને હવે આપણે નાખવાનું સા કંઈક થોડું ઘણું એવું લાગે છે, ડબરિયા મળ્યા ખખડવા મસાલાના.
મીઠું.
મીઠું નાખવાનું છે. હા, તામરસ નમક બોલે તો મીઠું જરૂરિયાત પ્રમાણે નાખી દઈએ.
મીઠું નાખી દીધું છે અને આપણે ધાણા જીરું નાખી દીધું છે
બરોબર છે.
અને આખું જીરું નાખી દીધું છે.
વાહ વાહ,
આખું જીરું આપણે થોડું વધારે નાખ.
આખું જીરું થોડુંક વધારે નાખવાનું છે એમ.
હા, હળદર નાખી દીધી છે.
અને હવે નાખી દીધી છે હળદર.
હવે આપણે બધું હલાઈ નાખવાનું છે.
બધું હલાઈ નાખવાનું. હા વાહ વાહ, કલર મીડિયો બદલવા હતો અહીંયા.
ચાલો, એક વખત ઢાંકીને ચડવા દેવાનું છે આપણે.
એવું છે. સારો તો ઢાંકી દઈએ ને સડવા દઈએ.
તો હવે આપણે ખોલશું.
વાહ, તો હવે જો કોરા કોરા થઈ ગયા એવું લાગવા માંડ્યું કા હવે.
હા, તો આપણે તેલ વધ્યું છે હવે હંડિયામાં.
હોંડિયામાં તેલ ખાલી નાખ્યું હોય તો બાકીનું બધું બળી ગયું છે એમ જ તે.
હા, તો આપણે હાથમાં ડુંગળી, લીલું મરચું કે આદુ લસણ કે આદુ લસણનું પેસ્ટ, ચિકન મસાલો એવું કઈ વસ્તુ નાખ્યું નથી.
એવું છે, કાંઈ વસ્તુ નાખ્યું નથી. એકલા ઓનલી વન હોંડિયા અને નમક અને થોડો ઘણો મસાલો આપણે નાખ્યો અત્યારે પાછળથી.
ઘણો ખરો મસાલો આપણે નહીં નાખ્યો હાથમાં.
અને એ કેમ કાઢવા મળી?
આ સાહેબને ખાવા.
નહીં હો, મારે નહીં, ધનજીને કૃષ્ણ ને નેણસી ને એની હાટું એમ કે એમ જ તે ને.
હા હા હા,
તો હવે બન્યા રહેજો. તો મસ્ત મજાનો ખાડો કરી લખ્યો છે હોંડિયાની વિશે વૈશ ને એમાં નાખવાનું છે આપણે હવે મરચું લાલ.
તો હવે આપણે નાખવાનું છે મરચું.
વાહ વાહ, તો હવે એટલે મરચું નાખી દીધું છે. હવે
તો આપણે પહેલા તો થોડુંક એવું પાણી નાખી દઈશું.
થોડુંક પાણી નાખ્યું છે એટલે જરૂરિયાત પ્રમાણે મરચું ન બળી જાય ને હાવ એમ કા. યાદ રાખજો બધા, પછી કહેતા ને કે શીખા નહીં બરોબર એમ સાદી રેસીપી કેમ કા.
હા, ના ઘણાને પાછું ડુંગળી ટમેટા ને એવું ન ભાવતું હોય.
આ તો આ રેસીપી બધાથી બની જાય.
ગેસને નીચો કરવો કે મારે ઊંચું થવું?
તું ઓછી થઈ જાય ને.
તો આપણા હોંડિયા થઈ જશે તળાઈને કમ્પ્લીટ. આવી રીતના તમારે ખાવા હોય તો આવી રીતના ખાઈ શકો, આવી રીતના મોળા ખાઈ શકો. અને હવે પછી આપણે રસાવાળું બનાવવાનું છે તો પાણી નાખી દઈશું.
પાણી નાખી દેવાનું છે, પણ પાણી બહુ લાટ નહીં, માપે રાખવાનું છે, એટલે કેમ કે રસા પૂરતી જ રાખવાનું છે.
હા, રસા પૂરતી.
ઓકે ઓકે, તારા તારા આપણે રસા પૂરતી જ પાણી નાખ્યું છે, કઈ બહુ લાટ નથી નાખ્યું. ને હવે હજી ઢાંકી દેવાનું છે. હવે સડે પછી તમને દેખાડશું.
તો આપણે હવે
અને શાક સડે ત્યાં લગનમાં
લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો એક કોમેન્ટ પણ કરી દેજો.
શાકને સડી જવા દઈ.
તો હવે આપણે શાક
હા, એ નેન્સી ઘડી બોલતી નહીં, આમ જો નેન્સી બોલતી નહીં, તારે સીસી ખાવું હોય તો.
ચડાવી દેવી એમ.
હવે શાક જો અમે ખોલ્યું છે, મસ્ત મસ્ત મજાનું સડી ગયું છે.
તો શાક મસ્ત મજાનું ચડી ગયું છે.
અને હવે આપણે એને કરી દેવાનું છે ગેસ બંધ. કેમ લાગે
હા, ગેસ કરી દેવાનું છે બેન આપણે.
આપો? હો, તો શાક સડી ગયું છે. તો મિત્રો ફાઇનલી તો શાક સડી ગયું છે જોરદાર અને એકદમ આવું રીતનું કંઈક શાક બની ગયું છે અમારું. કા રસો બળી ગયો ને થોડોક, હે ભાઈ?
થોડુંક બળી ગયું. હા,
થોડોક બળી ગયો છે પણ મસ્ત બન્યું છે. હાલો, તો અમે જો આવી રીતનું કંઈક શાક બનાવ્યું છે ને હવે અમારે જમવાનું છે ને આમાં નાખવાનું છે કંઈક કોથમરી, બાજિયા, ધાણા, જીરું, મરચું, ટમેટું, ડુંગળી જે આવતું હોય.
આપણે કોથમરી નાખી દઈશું.
અને હવે કંઈ નાખવાનું છે કે બાદિયા?
બાજિયા બાજિયા.
જરૂરિયાત પ્રમાણે બાદિયા નાખવા જરૂરી છે ભાઈ. બાદિયા હોય તો વધારે શાક મસ્ત લાગે. વાહ ભાઈ વાહ, એ સરસ મસ્ત મજાનું બની જશે ઝીંગાનું શાક, બોલે તો હોંડિયાનું શાક અમારી ભાષામાં. અને તમને કેવું બધાને લાગ્યું કીધેજો ને. હાવ સાદી રેસીપી આપણે બનાવી. તો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણા નવા વિડીયોમાં.
એ ઊભા રહેજો, મળવાનું છે, ખાવાનું છે.
એવું છે.
તમે કેમ ખાવ તો અમારે કરેક જોવું ને. તો એમ છે ભાઈ, તો ચાલો જમવા બેસી. મિત્રો ફાઇનલી તને મને મારું બેટું ભૂલાઈ ગયું. હું તો જો મેં તો ખાઈ લીધું. એ બે રોટલા ખાધા, બે માં એટલો પીડ્યો રહ્યો. નાનો છે ને એવો એટલો પીડ્યો રહ્યો ને બાકીના ખાઈ ગયા આપણા કાંટા તો પાછા મીંદડે ખાઈ ગયા રોટલો, સા ને એવું બધું. જો આ તો સારી નવરું કરી લેખો મેં અહીંયા તો જો એ લે આ શું બનાવ્યું છે?
હા,
આખે આખા હોંડિયાનું સોડા બનાવ્યું કેમ એમ ફોલો.
તો હું બધાને દે રીતે તમે બધા ખાઈ લીધું. પછી તમારે ખાવાનો ટાઈમ આવ્યો તો લાઈવનો ટાઈમ થયો તો ફલવા રહો તો ભૂખી થઈ જાવ કે હાવ
તો લાઈવના ટાઈમે એટલે કે લાઈવ થવાનું ધનજીની મોજમાં 9 થી 10 દરરોજ.
લેટે નથી. ઝીણા ઝીણા ફલવા ખાય તો આખે આખા સકાય.
ધનજીની મોજમાં દરરોજ લાઈવ થઈ કે 9 થી 10, એટલે આપણે આખે આખે આખા સકાવ્યા છે હોંડિયા તો.
લેટ નથી ને એટલે
પછી લેટે નથી જરખી, આ બધી શરૂ કરીને ખાય છે એવું છે કા. તો ખાઈ લે, ખાઈ લે, ખાઈ ઓકે. તો હું લાઈવની તૈયારી કરું, આવજે જલ્દી.
જાઓ.
રેસીપી એક નંબર રેસીપી, કાંઈ ન ઘટે યાર. વિડીયો તમને સારા. હવે પાછો હવે પછીનો વિડીયો આવવાનો છે, શાળબેટ જવાનું છે આપણે, એનો વિડીયો આવવાનો છે શાળબેટનો. નેક્સ્ટ વિડીયો જોઈ લેજો. તો હવે પછી મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય, સબસ્ક્રાઈબ.